આજે છેલ્લા 3.5 વર્ષ પછી પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે. એના ભાગરૂપે વજેગઢ પંચાયતની ચૂંટણી છે, તેમે મારું મતદાન કર્યું છે. લોકશાહીની અંદર ચૂંટણીઓ થવી જરૂરી છે, પણ સરકાર દ્વારા છેલ્લા 3.5 વર્ષથી એક વહીવટદારી શાસન ચલાવી અને લોકોના પ્રશ્ન, ગામના વિકાસ અટકાવવામાં આવ્યો હતો. પણ જ્યારે આજે 3.5 વર્ષ પછી ચૂંટણી યોજાઈ છે, લોકોએ ખૂબ ઉત્સાહ સાથે ભાગ લઈ રહ્યા છે, લોકશાહીનો પર્વ ઉજવી રહ્યા છે. તમામ મતદારોને વિનંતી કરું છું, જ્યાં પણ પંચાયતની ચૂંટણી છે, આપનું મતદાન અવશ્ય કરજો. લોકશાહીને જીવંત રાખવા માટે, ગામના વિકાસ માટે, ગામના ભવિષ્ય માટે કરીને પણ સૌએ મતદાન કરવું જોઈએ. અને આજે વજેગઢની અંદર તો લાગે છે 90% કરતાં પણ વધુ મતદાન થશે આ લોકોને, કેમ કે આટલા વર્ષ પછી ચૂંટણી યોજાઈ રહી છે, ઉત્સાહ સાથે લોકો વોટિંગ કરી રહ્યા છે.